નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગરીબ ખેડૂતનો વિદેશી જમાઈ બનેલી ઘટના. નાના એવા ધોળકુંડી ગામમાં હરિભાઈ નામનો સીધો સાધો ખેડૂત રહેતો હતો. આખું જીવન ખેતરમાં માટી સાથે રમતા રમતા પસાર કર્યું હતું. હાથમાં કાલું નખ, પગમાં ફાટેલી એડી અને આંખોમાં દીકરી માટે સપના. આ જ તેની પૂંજી હતી. હરિભાઈની પત્ની ઘણા વર્ષ પહેલાં જ ભગવાનને પ્યારી થઈ ગઈ હતી. એટલે ઘરમાં હવે માત્ર હરિભાઈ અને તેની એકની એક દીકરી હેતલ. હેતલ એટલે હરિભાઈની દુનિયા, શ્વાસ, પ્રાર્થના અને જીવવાનું કારણ. વહેલી સવારથી લઈ રાતે સૂતા સુધી હરિભાઈ જે કંઈ કરતો એ બધું દીકરી માટે જ. હેતલ પણ બાપની મોંઘી મણકું હતી. ગામડાની માટીમાં ઉગેલી, પણ આંખોમાં શહેરી સપના. ભણવામાં તેજ, સ્વભાવમાં સંસ્કાર અને રૂપ એવું કે ગામમાં કોઈ પણ જોયા વિના રહી ન શકે. હરિભાઈએ ક્યારેય દીકરીને કોઈ બાબતમાં કમી અનુભવવા લીધી નહોતી. પોતે ઉપવાસ કરે, પણ દીકરીને ભૂખી ન સૂવા દે. લોકો કહેતા, "હરિભાઈ, એક દીકરી છે, એને વધારે લાડ ન બગાડજે." હરિભાઈ હસીને કહેતો, "બગાડવાની હોય તો દીકરી જ બગાડાય." સમય ગયો, હેતલ મોટી થઈ ગઈ. લગ્નની વાતો શરૂ થઈ. એવામાં એક દિવસ ગામમાં વાતો આવી કે અમેરિકામાં રહેતો રાજેશ પટેલ, મોટો ડૉક્ટર, ગામમાં છોકરી જોવા આવવાનો છે. આખા ગામમાં ચર્ચા થવા લાગી, ડોલરવાળો ડૉક્ટર છે, અમેરિકામાં હોસ્પિટલ છે, લાખો કમાય છે. હરિભાઈએ શરૂઆતમાં મનમાં ડર લાગ્યો, આટલો મોટો માણસ આપણી ગામડાની દીકરીને કેવી રીતે સંભાળશે? પણ રાજેશ જ્યારે હેતલને મળ્યો ત્યારે એને હેતલની સાદગી, સંસ્કાર અને ગામડાની સુગંધ ભીની ગમી ગઈ. શહેરી છોકરીઓ જોઈ જોઈને થાકી ગયો હતો. એને લાગ્યું, આ છોકરી મારી જિંદગી બદલી નાખશે. રાજેશે જીદ પકડી, "હું હેતલ સાથે જ લગ્ન કરીશ." હરિભાઈએ એક જ શરત મૂકી, "દીકરી મારી એકલી છે. લગ્ન પછી દર 3 મહિને અમને મળવા આવશો. બાપને દીકરીથી દૂર ન રાખશો." રાજેશે હસીને હા પાડી. ડોલરની વાત ઝગમગતામાં એ હા કેટલી સાચી હતી એ હરિભાઈને ત્યારે ખબર નહોતી. લગ્ન ધામધૂમથી થવા આખું ગામ ઉમટી પડ્યું. હરિભાઈએ પોતાની તમામ જમા પૂંજી દીકરીના લગ્નમાં ખર્ચી નાખી. દીકરીને વિદાય આપવાની વેળાએ હરિભાઈનું કાળજું ફાટી પડતું હતું.
હેતલ રડતી હતી, "બાપા, હું વાર વાર આવતી રહીશ." હરિભાઈ આંખ છુપાવી, પણ અંદરથી તૂટી ગયો. શરૂઆતમાં બધું ઠીક હતું. રાજેશ અને હેતલ બે ત્રણ વખત અમેરિકા પરથી ગામે આવ્યા. હરિભાઈ ખુશ થઈ જતો. દીકરીના હાથનો રોટલો ખાઈને જાણે વર્ષો જીવી લેતો. ગામમાં લોકો કહેતા, "હરિભાઈ નસીબદાર છે." હરિભાઈ સ્મિત કરતો, પણ એ સ્મિત પાછળ ડર છુપાયેલો હતો. સમય જતાં ફોન ઓછા થવા લાગ્યા. આવવાના બહાના વધવા લાગ્યા. હોસ્પિટલમાં કામ છે, બીજાની તકલીફ છે, હેતલને આવવાનું મન નથી. હરિભાઈ કંઈ બોલતો નહીં, પણ રાતે એકલો ખાટલામાં પડ્યો પડ્યો દીકરીના ફોટા સાથે વાતો કરતો. એક દિવસ રાજેશનો ફોન આવ્યો. અવાજમાં પ્રેમ નહોતો, માત્ર અહંકાર. તેણે કહ્યું, "બુઢ્ઢા, તારે અહીં આવવું હોય તો આવતો રે. હવે અમે ત્યાં આવવાના નથી. અમારું જીવન અહીં જ છે." આ શબ્દો હરિભાઈના હૃદયમાં છરી જેવી ઘૂસી ગયા. એ દિવસે હરિભાઈ લાંબો સમય ચૂપ રહ્યો. ગામમાં વડલા નીચે બેસી રહ્યો. આંખોમાં આંસુ નહોતા, કારણ કે આંસુ પણ સુકાઈ ગયા હતા. રાજેશ એ શબ્દો હરિભાઈના કાનમાં સતત ગૂંજતા રહ્યા, "બુઢ્ઢા, તારે અહીં આવવું હોય તો આવતો રે." હરિભાઈ આખી જિંદગીમાં કોઈના આગળ હાથ ફેલાવ્યો નહોતો. ખેતી કરીને દીકરી ઉછેરી હતી. આજે દીકરીના ઘરની દહેલીઝ પાર કરવા પણ પરવાનગી માગવી પડે, આ વિચારથી જ એની છાતી દબાઈ જતી. ગામના લોકો કહેતા, "હરિભાઈ, અમેરિકા જઈ આવો." પણ હરિભાઈ જાણતો હતો, ડોલરની ધરતી પર બાપનું સન્માન નહીં, માત્ર ઉપકાર ગણાશે. એ ત્યાં જઈને દીકરીને બોજ નથી બનવા માગતો. એને માત્ર દીકરીના બે શબ્દ જોઈએ હતા, "બાપા, આવો." હેતલનો ફોન પણ હવે બહુ ઓછો આવતો. ત્યારે પણ ઉતાવળમાં, "બાપા, પછી વાત કરીશ." હરિભાઈ ફોન કાપ્યા પછી લાંબા સમય સુધી એ જ જગ્યાએ બેસી રહેતો. ખેતરમાં કામ કરતા કરતા અચાનક ઊભો રહી જતો, જાણે કોઈને નામ લીધું હોય. ધીમે ધીમે હરિભાઈનું શરીર કમજોર થવા લાગ્યું. ખાવાનું મોહ નહોતું, ઊંઘ આવતી નહોતી. ગામમાં વૈદ્યએ કહ્યું, "મન દુઃખી છે, મનની દવા ક્યાંથી મળે?" હરિભાઈ રોજ સાંજે દીકરીના જૂના કપડાં કાઢીને સૂંઘતો. એમાં હેતલની સુગંધ હજુ હતી.
એક દિવસ હરિભાઈએ છેલ્લો પ્રયાસ કર્યો. દીકરીને ફોન કર્યો. ફોન રાજેશે ઉઠાવ્યો. હરિભાઈએ કહ્યું, "બેટા, એકવાર હેતલને આપ." રાજેશે ઠંડા અવાજે કહ્યું, "હેતલ બીજી છે." એ સાથે ફોન કાપી નાખ્યો. ક્ષણે હરિભાઈનું બધું તૂટી ગયું. થોડા દિવસ પછી ગામમાં ખબર ફેલાઈ, હરિભાઈ નથી રહ્યા. એકલા ઘરમાં શાંતિથી દુનિયા છોડીને ચાલ્યા ગયા. ખાટલાની બાજુમાં હેતલનો ફોટો હતો. આંખ ખુલ્લી હતી, જાણે દીકરીની છેલ્લી વાર જોવા માગતા હોય. અમેરિકામાં હેતલને ખબર મળી ત્યારે એ જમીન પર બેસી પડી. રડી રડીને બોલી, "બાપા." પણ હવે એ અવાજ સાંભળનાર કોઈ નહોતું. રાજેશ એક ખૂણે ઊભો રહ્યો. પહેલીવાર ડોલર બેકાર લાગ્યા. પહેલીવાર હોસ્પિટલ, કાર, બંગલો બધું સૂનું લાગ્યું. હેતલ ભારત આવી. બાપના ઘર આવી. એ ઘરની દિવાલો બોલતી હતી. વડલો જાણે પૂછતો હતો, "મારી દીકરી ક્યારે આવી?" હેતલ બાપની સોખડી પાસે માથું ટેકવીને રડી પડી. એ દિવસે એને સમજાયું, ડોલર કરતાં બાપનું આશીર્વાદ મોટું હતું. હરિભાઈના અંતિમ સંસ્કારના દિવસે આખું ધોળકંડુ ગામમાં મૌન હતું. કોઈ બોલતું નહોતું. વડલા નીચે એ માણસ રોજ સાંજના સમયે દીકરીની રાહ જોતો હતો, એ આજે કાયમ માટે ચૂપ થઈ ગયો હતો. હરિભાઈની ચિતાને અગ્નિ આપવાની વેળાએ હેતલના હાથ કાંપતા હતા. એ હાથ જે ક્યારેય બાપના ખંભા પર નિર્ભરતાથી મુકાતા, આજે ભારથી ઝૂકી ગયા હતા. ધુમાડામાં હરિભાઈનો ચહેરો જાણે હેતલને પૂછતો હતો, "બેટી, હવે તો આવી ને?" વિધિ પૂરી થઈ. લોકો એક એક કરીને ચાલ્યા ગયા. બાપનું ઘર ખાલી થઈ ગયું. પણ એ ખાલીપણામાં અવાજો હતા. હરિભાઈના હાસ્યના, એની ટહુકા ભરેલી બોલીના અને સૌથી વધારે એની ચૂપની. હેતલ એકલી બેસી રહી. એ ઘરની દિવાલો એને દોષ આપતી ન હતી, પણ એની અંદરની આત્મા એને સવાલ કરતી હતી. એ જ રાતે હેતલને ઊંઘ આવી નહીં. બાપાની લાકડી, ખાટલો, જૂનો રેડિયો બધું જ જાણે એને જોઈ રહ્યું હતું. આંખ મીચતા જ હરિભાઈ દેખાતો.
ક્યારેક ખેતરમાં કામ કરતા તો ક્યારેક વડલા નીચે બેસી રાહ જોતો. હેતલ રડતી રડતી બોલી, "બાપા, હું આવી ગઈ, પણ બહુ મોડું થઈ ગયું ને?" અમેરિકા પાછી ફર્યા પછી હેતલ બદલાઈ ગઈ. હવે એ હોસ્પિટલના ચમકતા કોરિડોરમાં ચાલતી, પણ એના પગ નીચે જમીન પર ન લાગતા. રાજેશ સાથે રહેતી, પણ દિલ દૂર થતું ગયું. રાજેશ ફરીથી પોતાના કામમાં મશગુલ થઈ ગયો, પણ હેતલને મનમાં એક જ અવાજ હતો, જો એ દિવસે મેં ફોન ઉઠાવ્યો હોત તો, જો હું એકવાર ભારત આવી હોત. એક દિવસ હોસ્પિટલમાં એક વૃદ્ધ દર્દી આવ્યો, બાપની ઉંમરનો. એને દવા આપવાની વેળાએ એ માણસે હેતલના માથા પર હાથ ફેરવ્યો. એ સ્પર્શમાં હરિભાઈ જીવતો થઈ ગયો. હેતલ ત્યાં જ તૂટી પડી. પહેલીવાર એને સમજાયું, બાપનો પ્રેમ કોઈ ડોલર, કોઈ ડિગ્રી કે કોઈ વિદેશીથી મોટો હોય છે. એ દિવસે હેતલે નિર્ણય લીધો. એણે રાજેશને કહ્યું, "હું હવે અહીં નથી રહી શકતી." રાજેશે આશ્ચર્યથી પૂછ્યું, "શું તને અહીં બધું નથી મળતું?" હેતલે શાંતિથી કહ્યું, "હા, બધું જ છે, બસ બાપ નથી." હેતલ ભારત પરત આવી. હરિભાઈને ઘરને સાફ કર્યું, ખેતરમાં ગઈ, એ જ માટીમાં બેસી. એ માટી આજે એને ઓળખતી હતી. હેતલે ગામમાં એક નાનું ટ્રસ્ટ શરૂ કર્યું, હરિભાઈ સ્મૃતિ સંસ્થા. એ સંસ્થાનો એક જ હેતુ, વૃદ્ધ માતા-પિતાને કોઈ એકલા ન મૂકે, કોઈ ડોલરના ભરોસે સંબંધો ન તોડે. સમય ગયો. ગામમાં લોકો કહેવા લાગ્યા, હરિભાઈ આજે નથી, પણ એની દીકરીએ એની આત્માને જીવિત રાખી છે. હેતલ રોજ સાંજે વડલા નીચે દીવો પ્રગટાવતી. દીવો નહીં, જાણે માફી માંગતી પ્રાર્થના. અને હા, રાજેશ, એને આજે પણ બધું જ છે, ડોલર, નામ, હોસ્પિટલ. પણ જ્યારે પણ કોઈ વૃદ્ધ દર્દી એને બેટા કહી બોલાવે છે, ત્યારે એની આંખ ઝૂકી જાય છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. આભાર મિત્રો, ગમે હોય તો શેર કરજો.